સાંભળવાના બાકી છે અને જે બાકી હોય તો ચૂકવવું જ પડે, ચાલે જ નહીં.
ના ના કઈ
આપણે કીધું કે સાહેબજી બપોરે પ્રકાશશે, તો આપણે શ્રી ચારિત્રભાઈજી મારા સાહેબ સાહેબ.
આપણે ઘણી વખત જ્યારથી સમજના થયા ત્યારથી એક શબ્દ કાને વારે ઘડીએ પડ્યો હશે, વસુધૈવ કુટુંબ. એનો અર્થ આપણે શું કાઢ્યો હતો? હું, મારી પત્ની, મારા છોકરા અને મારી છોકરી. આજે આપણે સુધી કાઢ્યો. સાચું વસુધૈવ કુટુંબ કયું છે? જે ગામમાં રહેતા હોઈએ, જે તાલુકામાં રહેતા હોઈએ, જે જિલ્લામાં રહેતા હોઈએ, જે રાજ્યમાં રહેતા હોઈએ, છેલ્લે જે દેશમાં રહેતા હોઈએ ને એમાં જે આપણો જે ભાઈચારો હોય ને એકબીજાના, લોહીનો સંબંધ મહત્વનો નથી. જબરસિંહજી, લોહીનો સંબંધ મહત્વનો નથી, અંદરની લાગણીને આત્મીયતાનો સંબંધ હોય ને એ બહુ મહત્વનો હોય છે. ને આપણો ભારત દેશ અત્યારે વિશ્વનો ગુરુ બન્યો છે ને, તો આર્થિક રીતે એને વિશ્વની દ્રષ્ટિથી ગુરુ નથી માન્યો કે ભારતીય કોઈ એવી ધરોહરના કારણે પણ ભારતને વિશ્વનો ગુરુ નથી માન્યો. ભારતીયની જે સંસ્કૃતિ છે, ભારતીય જે સંસ્કારો છે અને જે આપણો અંદરનો આપસી ભાઈચારો છે ને, એ આ વિશ્વનો ગુરુ બનવાનું થયા છે. આમ આપણા દેશની અંદર અનેક સંસ્કૃતિ, અનેક ધારા, અનેક ધર્મ ચાલતા જ હોય છે, પણ ધાર્મિક દ્રષ્ટિએ બે પરંપરાઓનો ઇતિહાસ વર્ષોથી ચાલતો રહ્યો છે, વૈદિક અને શ્રમણ સંસ્કૃતિ, વૈદિક પરંપરા અને શ્રમણ પરંપરા. એ પરંપરાઓનું સમય સમય મિલન થયું, સમય સમય એકબીજાના વિચારોથી દેશને સુરક્ષિત રાખવા, સંસ્કારોને સુરક્ષિત રાખવા, દેશને વ્યસન મુક્ત રાખવો, આ બધામાં ક્યાંય ને ક્યાંય ભૂમિકા સંતોની રહી છે. આજે મિલન થયું. આપ તમને બધાને એક વસ્તુ ખાસ બતાવું. આ સામે જે બાવજી બેઠા છે ને, કરબુન ઘણી વખત આવ્યા છે, નાગરવનજી બાવજી બાવજી કરબુન ઘણી વખત આવ્યા છે. તો દર વખતે કરબુન આવતા ને અત્યારે કરબુન આવવાવાળાને જૈનોને કઈ વાતની વિશેષ ખુશી? બાવજી તો એના એ જ છે ને, કરબુન ઘણી વખત આવ્યા, તો આ વખતે કરબુન વાસીઓને કઈ વાતની ખુશી છે કે બાવજી આવી ગયા એટલે? તો તમને કહું, બે હજાર વર્ષ જૂની પરંપરાના ગાદીપતિ તરીકે ચુમ્મોતેરમી પાટના ગાદીપતિ તરીકે અહીંયા ભગવાન મહાવીરે આ દુનિયાથી જ્યારે વિદાય લીધી ને, એટલે એમના સૌથી પહેલા ગાદીપતિ તરીકે એમના શિષ્ય સુધર્મા સ્વામી બે હજાર વર્ષ પહેલા ગાદીપતિ બન્યા. એ ગાદીપતિની અખંડ પરંપરા, જેમ આપણે નાગરવનજી બાપજીની બી ચાર પાંચ પેઢીની અહીં અખંડ પરંપરા હશે, અથવા એમને આગળ જ્યાં બી મઠ લાગતો હશે તેની પણ પરંપરા હશે, ઘણી એવી પરંપરા હોય. પણ આ પરંપરા કેવી કે જે બે હજાર વર્ષ જૂની, એમની ગાદી ઉપર એમની ગાદી ઉપર એક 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 આચાર્ય થતા આવ્યા. એ ઇતિહાસ આખો બે હજાર વર્ષ જૂનો છે. છેલ્લે અડસઠમી પાઠ ઉપર ભગવાન મહાવીરની ગાદી પરંપરામાં ગાદીપતિ તરીકે અડસઠમી પાઠ ઉપર રાજેન્દ્ર સુરી મહારાજ સાહેબ. હું ઘણી વખત બધાને કહું છું કે આપણે બંધ કરો તમે, હું ઘણી વખત બધાને કહું છું, તમે જૈન.